નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya એગ્રીકલ્ચરમાં હું એજે મેણિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે જે સાતમ આઠમ દરમિયાન જે વરસાદ પડ્યો એમાં ઘણા લોકોના શાકભાજી પૂરા થઈ ગયા અથવા જે પણ રીંગણની ખેતી કરતા એ લોકોને રીંગણ પૂરા થઈ ગયા. તો અત્યારે રીંગણ થોડું ઘણું ઊભું થઈ ગયું છે, પણ એને જો વ્યવસ્થિત એમાં ફ્લાવરિંગ નથી લાગતા, દવાના ખર્ચા વધતા જાય છે. તો આજે જે ફ્લાવરિંગ છે એના વિશે આપણે વાત કરવાની છે કે ફ્લાવરિંગ કઈ રીતના બેસાડવું, એના માટે કેવી પ્રોડક્ટ વાપરવી. તો તમે આ મારો રીંગણનો પાક જોઈ શકો છો. આ આપણું રીંગણ છે. હવે હું સૌપ્રથમ તમને ફ્લાવરિંગ બતાવીશ. તો તમે આ જોઈ શકો છો કે આ જુઓ, આ રીતના કંઈક ફ્લાવરિંગ આપણે સ્ટાર્ટ થઈ ગયું છે. આમાં ફૂલની તમે સંખ્યા જોઈ શકો છો. આ ફૂલની સંખ્યા જુઓ, બરોબર? ફૂલની સંખ્યા એક જગ્યાએ નહીં, બધે. આ જુઓ, ઓલરેડી માલ બંધાવવાનું શરૂઆત થઈ ગઈ છે અને એકુક નહીં, બબે બબે ઝુમખા આવે છે. આ માઇકો કંપનીનો જે લીલો ગોટો આવે છે તે વેરાયટી છે. આમાં તમને ક્યાંય પણ કોઈ જાતનો રોગ નહીં દેખાતો હોય. આમાં તમને નથી ડોકા મેળો દેખાતો, નથી સફેદ મચ્છી દેખાતી. તેમજ જે અત્યારે ભાદરવા મહિનાના જે તડકા પડે છે તેમાં ફ્લાવરિંગ ખરી જવાના ઘણાને પ્રશ્ન આવતા હોય છે. તો આમાં ફ્લાવરિંગ ખરતું તમને ક્યાંય દેખાતું નથી. ઇવન ફ્લાવરિંગ અને ડીટ એટલા પ્રમાણમાં લાગ્યા છે કે ઉત્પાદન ફ્લાવરિંગ જોતા એમ લાગશે કે બહુ સારું આવશે. હવે હું પહેલાં તમને ખાતરની વાત કરી દઉં. તો આપણે ટોટલ આ 2.5 વીઘાનું રીંગણ છે, તેમાં આપણે 5 કિલો 0-0-50 જે વોટર સોલ્યુબલ ગ્રેડમાં આવે છે, પોટાશ જેમાં ખાતર આવે છે તે આપણે આપીએ છીએ. અને ફ્લાવરિંગ માટે આપણે ખાસ એક પ્રોડક્ટ વાપરીએ છીએ. એ પ્રોડક્ટ વિશે હું તમને આજે વાત કરવાનો છું. સૌપ્રથમ એ પ્રોડક્ટ તમને હું બતાવીશ. ખેડૂત મિત્રો, જ્યાં આપણે આમાં રીંગણામાં ફાલ માટે જે પ્રોડક્ટ વાપરીએ છીએ તે એગ્રીસિયા પોટેશિયમ મોલિબ્ડેનમ છે, બરોબર? આ તમારે 100 ગ્રામનું પેકિંગ છે. આની એમઆરપીની વાત કરીએ તો 1475 રૂપિયા એમઆરપી છે 100 ગ્રામની, અને 7 ગ્રામ 25 લીટર પંપ, 25 લીટર, મારી પાસે 25 લીટરનો પંપ છે, એટલે કે 25 લીટર પંપનું જે પાણી છે એમાં 7 ગ્રામ નાખવાનું. જો તમારી પાસે 15 લીટરનો પંપ હોય તો તમે એમાં 5 ગ્રામ પણ નાખી શકો. ખૂબ સારા રિઝલ્ટ છે. આ તમે જે ફ્લાવરિંગ જોઈ શકો છો, ફૂલ જોઈ શકો છો, આ રીંગણની જે રિકવરી તમે જોઈ શકો છો તે આ પ્રોડક્ટને બદૌલત છે. બીજું, આપણે આની સાથે જે ફ્લાવરિંગ ખરવાના ને એવા બધા પ્રશ્ન હોય છે, એના માટે આપણે પ્યોર ફોર્મમાં કેલ્શિયમ છે, બરોબર? તો કેલ્બા પ્લસ કરીને જે પ્રોડક્ટ આવે છે તેનો ઉપયોગ કરીએ છીએ. આની એમઆરપીની વાત કરી તો 250 ગ્રામના 775 રૂપિયા છે. આ તમારે 25 લીટરના જે પંપ છે એમાં જે 25 લીટર પાણીમાં 25 ml નાખવાનું છે. જો 15 લીટર પાણી હોય તો તમે 15થી 20 ml નાખીને આનો સારો એવો સ્પ્રે લઈ શકો. હવે આ બેનું કોમ્બિનેશન આપણે ભેગું કરવાનું છે, એટલે કે પોટેશિયમ મોલિબ્ડેનમ અને કેલ્બા એટલે કે પ્યોર કેલ્શિયમ. એનાથી શું થાય કે ભાઈ, જે આપણી ડાળી છે તે એકદમ મજબૂત થાય છે, તેમજ છોડવામાં જે કાંઈ ફ્લાવરિંગ ખરણના પ્રશ્નો છે તે બંધ થઈ જશે, બીટ બંધાવવાની શરૂઆત થાય છે. અને તમે આ મારો પાક જોઈ શકો છો, એક જગ્યાએ નહીં, એવું નથી કે એક જગ્યાએ ફ્લાવરિંગ લાગ્યું છે. જો આ દરેક જગ્યાએ તમે આમાં ફૂલ જોઈ શકો છો, પુષ્કળ પ્રમાણમાં ફાલ લાગી ગયો છે, બરોબર? આપણે જે આ વરસાદ ઠંડુ પાણી પડ્યું, નુકસાની નહોતી આવી એવું નહોતું, નુકસાની આપણે પણ આવી હતી, પણ તે પછીના વ્યવસ્થિત સારા રાઉન્ડ મારવાથી જે આ રિકવરી આવી છે એ એકદમ બેમિસાલ છે. એટલે ખેડૂત મિત્રો, આવી સારી પ્રોડક્ટ વાપરવાનો આગ્રહ રાખો. તેમજ આ પ્રોડક્ટ જે લોકો પાસે મળે, આ રેર પ્રોડક્ટ છે જે તમને બધા એગ્રોમાં નહીં મળે, એટલા માટે આ પ્રોડક્ટ લેવા માટે ગોંડલમાં તિલક એગ્રો સેન્ટર જે ગુંદાળા ચોકડીથી નજીક આવે છે, તેમજ જે કંપનીના સ્ટાફ છે તેનો નંબર પણ હું અહીંયા ડિસ્પ્લે ઉપર સાઈડમાં આપી દઈશ, ત્યાંથી તમે કોન્ટેક કરીને મેળવી શકો છો. અને તમારો આ જે રીંગણનો ઘેરો છે એકદમ હરોભર્યો, એટલે કે આ મારો ઘેરો તમે જોઈ શકો છો, એકદમ હર્યો ભર્યો બનાવી શકો છો, બરોબર? આ જુઓ તમે, એક ધારી ઊંચાઈ અને એક ધારું જે આની ગ્રીનરી હોય છે તે એક ધારી જાળવી શકો છો. આગલા વિડીયોમાં રીંગણમાં આપણે સફેદ મચ્છી અને જે ઈયળનો પ્રોબ્લેમ એટલે કે ડોકા મયડાનો જે લોકોને પ્રોબ્લેમ આવે છે તેના વિશે એક મસ્ત ટેકનિકલ સાથે ફરીવાર મળશું. ત્યાં સુધી મારી આ Ajay Meniya Agriculture ચેનલને લાઇક કરો, શેર કરો અને ખાસ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને આવી અવનવી માહિતી મળી રહે અને તમે તમારા ખેતીમાં તેનો ઉપયોગ કરીને ઓછા ખર્ચે સારું એવું ઉત્પાદન મેળવી શકો. જય જવાન, જય કિસાન.